વિશ્વમાં ભરૂચ કાનમ પ્રદેશ તરીકે વિખ્યાત છે, જ્યાં કપાસ અને તુવેરના પાકનું મુખ્યત્વે ઉત્પાદન થાય છે. જોકે વર્તમાનમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ખેડૂતો કપાસનું વેચાણ નહીં થતું હોવાથી ચિંતા સાથે કપાસ વેચાણ માટે વ્યવસ્થાની માંગ કરી હતી. આમોદ પંથકમાં કપાસના પાકનું મબલખ ઉત્પાદન થયું છે અને બીજી સિઝન શરૂ થવા જઈ રહી છે, તેમ છતાં ખેડૂતોના મકાનમાં કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે અને એકમાત્ર પાલેજ લહેરીજીનમાં કપાસ લેવાઈ રહ્યો હોવાથી આમોદના ખેડૂતોને પાલેજ સુધી જવું પડે છે અને ક્રમશઃ ગામ પ્રમાણે કપાસ લેવાતો હોવાથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. જેથી આજરોજ આમોદ ખેતીવાડી ઉત્પન્ન સમિતિ ખાતે ખેડૂતોની સેક્રેટરી તેમજ વિસ્તરણ અધિકારીની હાજરીમાં બેઠક મળી હતી, જેમાં આમોદ તાલુકાના ખેડૂતોએ જણાવ્યું હતું કે લહેરીજીનમાં દરેક ગામના ભાગે પડતા ત્રણથી ચાર ટ્રેક્ટર કપાસના લેવાય તેવી વ્યવસ્થા કરવા તેમજ ખેતીવાડી સમિતિના સેક્રેટરીને રજૂઆત કરી હતી, જેથી ગામ પ્રમાણે ફાળવેલ સાધનની ગોઠવણ ગ્રામ આગેવાન ખેડૂત જાતે કરશે. ખેડૂતોએ વધુ રજૂઆત સાથે આમોદ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં મીટિંગ ચાલતી હોવાથી ભરબપોરે કચેરી બહાર માથે હાથ દઈ બેસવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ જિલ્લા કૃષિ અધિકારી સુધી પોતાની વાત મામલતદાર અધિકારી વતી પહોંચાડવા રજૂઆત કરી હતી.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ આમોદમાં આજે ઘણા ખેડૂતો પોતાની કપાસની નિકાલની રજૂઆત લઈને આવેલા હતા. સરકારશ્રીમાં પણ એ રજૂઆત આજે આપણે કરવા માટે એમને લેખિત એમની પાસેથી પણ લઈ લીધેલું છે. એમનો પ્રશ્ન બહુ વિકટ છે, કારણ કે ચાર તાલુકાના કપાસ એક જ જગ્યાએ પાલેજમાં લહેરી કોટનમાં લેવામાં આવે છે નક્કી કર્યા પ્રમાણે. હવે અઠવાડિયામાં બે જ દિવસ આમોદ તાલુકાના આજે મળે છે અમને. હવે એબીસીડી પ્રમાણે ચાલીએ તો હજુ એ પણ નિકાલ આવ્યો નથી. હવે ખેડૂતો ઉગ્ર થઈને એવી રજૂઆત કરે છે કે અમને ગામ દીઠ ત્રણ ટ્રેક્ટરોની ફાળવણી કરવો એ અમે ગામવાળા નક્કી કરીશું કોને મોકલવું અને અમે લખાઈ પણ દઈશું, પણ આમ કે તાલુકામાં ગામ દીઠ ત્રણ ટ્રેક્ટર અમને ફાળો તો બધા જ ગામને આ લાભ મળે, એ રીતની એ લોકો રજૂઆત કરીને આજે આપણે જિલ્લા ખેતીવાડી અધિકારીને એક પત્ર લખેલો છે અને મામલેદારમાં એક આવેદનપત્ર પણ આપવાનું એ લોકોએ કીધેલું છે. એ રીતની રજૂઆત મને કરીને જણાવેલું હતું.
હા, અમે આમોદ તાલુકાના ખેડૂતો આમોદ એપીએમસીમાં એકત્રિત થઈ વિવિધ ગામના બધા ખેડૂતોએ એક રજૂઆત કરીએ છીએ સરકારશ્રીને કે અમારા તાલુકાની અંદર પુષ્કળ પ્રમાણમાં કપાસની અત્યારે ખેડૂતો પાસે ઘર સંગ્રહ કરેલો છે, તો તેનો યોગ્ય નિકાલ થાય એના માટે સરકારને અમે સીસીઆઈ દ્વારા નિકાલ થાય તેના માટે અમારી રિક્વેસ્ટ છે. બીજું કે જે અત્યારની પોઝિશનમાં ગામમાં જે આખો એબીસીડી અથવા કક્કા બારખડી પ્રમાણે જે આનું આપણે નિકાલ થવાનો હતો, તો એમાં અમને એવું લાગે છે કે એકી ફેરે આ નિકાલ થયો અને દરેક ગામની અંદર માનો કે એક ગામને વારો આપો આજે, તો એ ગામની અંદર એટલા બધા વાહનોની કેપેસિટી ન હોય કે જે એકી ફેરે બધા ભરીને ત્યાં લઈ જાય. તો અમારી રિક્વેસ્ટ એવી છે સરકારશ્રીને અને આ જિલ્લાના વહીવટીતંત્રને કે આ દરેક ગામની અંદરથી ત્રણ ત્રણ ખેડૂતો, એટલે ત્રણ ત્રણ ટ્રેક્ટર દરરોજ જે તે સેન્ટર નક્કી કરે તે જગ્યાએ જાય, એ રીતની અમારી એક રજૂઆત છે. એ ગામ ગામ લેવલે અમે નક્કી કરીશું કે કોણે પહેલા જવું, કોણે પાછળથી જવું.
અને જે સીસીઆઈ ચાલે છે એ
અને આજે સીસીઆઈ જે ચાલે છે એમાં પણ અમારે છે, અને એને જે છેલ્લું પૂંગળું પણ ના લેવાય ત્યાં સુધી નક્કી ચાલુ જોઈએ, બંધ ના થવી જોઈએ.
ચાલવું જ જોઈએ એમ.
અમારી એક આ રિક્વેસ્ટ.
સરકારશ્રીને રિક્વેસ્ટ.